78માં નિરંકારી સંત સમાગમનું સમાપન. સૌરાષ્ટ્રમાંથી 5000 ભાવિકોએ આ સમાપન સમારોહમાં ભાગ લીધો હતો. સુરેન્દ્રનગર બ્રાન્ચમાંથી 45 ભાવિકોએ ભાગ લઈ આશીર્વાદ મેળવી અને ધન્યતા અનુભવી હતી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત. હરિયાણા ખાતે સમાલખા ખાતે આવેલ સંત નિરાકારી આધ્યાત્મિક સ્થળે આયોજિત 4 દિવસીય 78માં આંતરરાષ્ટ્રીય વાર્ષિક નિરાકારી સંત સમાગમના સમાપન દિવસે ઉપસ્થિત વિશાળ માનવ પરિવારને પોતાના પાવન આશીર્વાદ આપતા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે કહ્યું હતું કે નિરાકાર પ્રભુ પરમાત્મા દ્વારા બનાવવામાં આવેલ આ જગતની દરેક વસ્તુ અત્યંત ખૂબસૂરત છે. મનુષ્યએ પ્રભુની રચનાનો આનંદ માણવો જોઈએ, પોતાની વિવેક બુદ્ધિને જાગૃત રાખી તેનો સદુપયોગ કરવો જોઈએ તેવી આશા વ્યક્ત કરી હતી. 78માં નિરંકારી સંત સમાગમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમગ્ર દેશના ખૂણા ખૂણામાંથી ભાવિકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સમાગમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર બ્રાન્ચમાંથી પણ 45 સભ્યોએ હાજરી આપી હતી અને તમામ લોકોએ આ સમારોહને માણી ખૂબ જ ધન્યતા અનુભવી હતી. સમાપન સત્રમાં સમાગમ સમિતિના સંયોજક અને સંત નિરંકારી મંડળના સચિવ જોગિંદર સુખીજાજીએ સદગુરુ માતાજી અને નિરંકારી રાજપિતાજીનો દિવ્ય આશીર્વાદ બદલ ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરી હતી અને અલગ અલગ પ્રકારની રચનાઓ પણ રજૂ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર શહેરથી બ્રાન્ચ ઇન્ચાર્જ ગુરુદીપ સિંહજીના નેતૃત્વ હેઠળ 45 શ્રદ્ધાળુઓએ નિરંકારી સંત સમાગમમાં ભાગ લીધો હતો અને સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી 5000 ભાવિકોએ ભાગ લીધો હતો.